નથી આખું આ ગરમી ચડાવી દીધી. આમ જો આ તમે આ ગરમી ચડાવી દીધી.
આ કોરો ખાતો રહ્યો.
હે, ભૂખ લાગી ધીરુભાઈ? હે હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આશા કરું છું બધા મજામાં છો. તો તમારું બધાનું સ્વાગત છે ફરીથી એક આપણા નવા વ્લોગમાં. તો અમે પાછા અત્યારે જો ભાઈ જૂની વાડી આવી ગયા છીએ, બરાબર. હવે અત્યારે જોઈ લ્યો ભાઈ આજનું વાતાવરણ, તડકોય છે અને ઢાબર જેવું છે. અને અત્યારે નેદવાના કામ ચાલુ થઈ ગયા. જો હેતલમાં નેદે છે, પછી ઓલા બાજુના ખેતરમાં બધા બે ત્રણ જણા નેદે છે. એટલે અત્યારે વરાપ જેવું છે એટલે નેદવાના કામ ચાલુ થઈ ગયા છે, બરાબર. ને અત્યારે ભાઈ મૂલી ગોતીએ છીએ મજૂર, તો મજૂર ક્યાંય મળતા નથી નેદવા માટે. બે દિવસ રખડું છું મજૂરને ગોતવા માટે, નેદવા હાટું, પણ ક્યાંય મજૂર નથી મળતા, બરાબર. અતિ શોર્ટેજ છે મજૂરની. શું કહું કે ભાઈ બધાને નેદાવાનું કામ ચાલુ છે અત્યારે, વરાપ છે એટલે બધા નેદાવે છે. તો આવી બધી પોઝિશન છે. તો અહીંયા મોઢભાઈને એ નેદે છે. હવે મારે અત્યારે હાથી હાંકવાનું કામ ચાલુ કરવાનું છે. તો હું ભાઈ આમાં છે ને હમણાં ટ્રેક્ટર બહાર કાઢી અને શિંગડાવાળું અને હાથી હાંકવા માંડું, બરાબર. ને હેતલ નેદે છે અને હજી બે જણા મજૂરનો મેળ કર્યો છે. જો કાલ આવી જાય તો વધારે સારું. હજી કાંઈ નક્કી જેવું દેખાતું નથી આવશે કે નહીં આવે. જો બે મજૂરનો મેળ થયો, કાલ આવી જાય તો વધારે સારું, એવું છે ભાઈ આમાં અત્યારે. એટલે હાલો ભાઈ, હું હે ને હાથી બહાર કાઢી લઉં ટ્રેક્ટર, બરોબર, અને હાંકવા માંડું. કે વરાપ મસ્ત છે ત્યાં તો આજુબાજુ બધા હાથી હાંકવા માંડ્યા છે, નેદવાના જ કામ ચાલુ થઈ ગયા છે. તો આવું છે બધું. અત્યારે ભાઈ જો બેલો હાંકવાનું ચાલુ કરી દીધું છે, તો આવો બેલો પડે છે, એ બહુ ઓછો પડે છે. એનું કારણ છે કે અહીંયા જે વ્હીલ છે ને પાછળના, તમે પાછળના નાના વ્હીલ દેખાતા છે ને, એ વ્હીલમાં છે ને ગારો ચોંટી જાય છે ઉપર. તમને બતાવું, આ ગારો ચોંટી જાય ને એના હિસાબે છે ને પાછળથી પડવા નથી દેતું. તો એના તો હું વિચારું કે હવે છે ને પેલા વ્હીલ છે ને છોડાવી નાખું, છોડાવીને પછી આખું ટ્રાય કરવી જોઈએ. જો કે ગારો છે ને પાછળના વ્હીલમાં બહુ ચોટે છે, એટલે એના હિસાબે છે ને પડતું નથી બહુ, બરોબર. એટલે એ તકલીફ વાળું છે. તો જરાક છે ને પાછળના વ્હીલ કાઢી નાખું પહેલાં, પછી હાંકવાની ચાલુ કરું, કેવું હાલે છે.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go.
હજી ધીરુભાઈ છે ને ધુવાડા કાઢે છે.
કાં કાં ભાઈ કર્યું?
બસ બંધ કરી દીધું, તમે બોલોમાં કાંઈ
હાંકવામાં હાંકવામાં
નથી. આખું આ ગરમી ચડાવી દીધી. આમ જો, આ તમે આ ગરમી ચડાવી દીધી.
આ પોરો ખાતો નહીં, આ પોરો ખાતો નહીં.
હે, પોરો નથી ખાવો.
ખોટું કરી કાલ વહી ગયા ને.
હા, ક્યાં નોંધણ હોય ને?
ન્યાથી હાયકું હાયકું નથી.
હા,
તે રોહિતને ફોન કર, બપોર ફાઇનલ છે ને કઈ.
હવે હા હા
અહીંયા હોત તો અહીંયા હકાઈ જાત.
હા મોટભાઈને હે ને હારો થાય નેદવાની.
હું તો બે તમને
હા જો આ ખેતર ભેરવી દીધું એનું એને.
તને હા વારો થાય છે તું છે ને તું હા
મને મને હારો થાય. હું તો મારું કામ કરું છું, ટ્રેક્ટર હાંકવા માંડ્યો છું ભાઈઓ.
તેથી તેથી છે ને, હે હે તે તેથી ગરમી કરીને તે એને હું આ મને ફારી નહીં છે, હું લાઈટ પાણી લે હું
બે હોથી આવે વી વાગે.
આવું છે ભાઈ, જો અમારી વાડી આવું હોય બધું. આ બધા સા પાણી પીવા બેઠા છે અત્યારે.
દે.
એ મોટભાઈ એનામાં ભાઈ ચાલુ કર્યું છે.
કેમ આવે?
હા, એમાં એ ઓમાં. હા, હાકો હાકો હાકો.
આ આમ તો તો શું કરવું?
ઉતાળી દીધું પણ હાવ.
કે ભાઈ છે ભાઈ હાલ. હા
ભૂખ લાગી ધીરુભાઈ?
હા
હે, ભૂખ લાગી? ટિફિન બિફિન લઈને બેસી ગયા પણ
તો ક્યાં ત્યાં લીલું
હાંડીમાં બેહો. હાલો બપોરા કરવા. કા
માંડવી એટલે માંડવી બેસે ને તો હાલ માંડવી વધારે.
દક્ષાભાઈ કઈ કહીશ?
માંડવીને આપણે ચોખી નાખી દઈએ તો પછી માંડવી આપણે નાખી દઈએ.
હે
હિતેન્દ્ર નો
માંડવીને આપણે ન રાખીએ ને બહુ તો માંડવી આપણને બહુ ન રાખે.
હા, એવું હે. મને તો કઈ સમજાણું નહીં.
માંડવી સાફ તો આપણાની સાફ
સારું, તો માંડવીમાં બેહવાનું એમ ને? માંડવીમાં હોવાનું હોય તો આજ ગોદડા લેતા હોય સાંજે ઘેરેથી.
કુંવાર ન હોય એમાં ભેગા
છે
હા તેને સાથ
ખાવા દે.
ધીરુભાઈ જો ભૂખા થયા છે.
બહુ ભૂખ લાગી એમ છે, આમ શું છે?
હે ધીરુભાઈ, બહુ ભૂખ લાગી નથી લાગી?
કાંઈ તમે કામ કર્યા રાખો.
તો મને ભૂખે વહી જાય કે કામ કરી રાખે ને હિતેન્દ્ર તો એને ભૂખે વહી જાય.
હે હા હે
હું હોય છે રીંગણા છે તમે આમાં ના
અરે ધીરુભાઈ ધીરુભાઈ
હા, જીક રસો જ
મગ મેથી છે તારે જોતો
અરે મને જરીક જ જોતું છે.
તો કેમ આ ઢાંકણામાં નાખી.
હા, ઢાંકણામાં નાખી.
જોઈ લ્યો ભાઈ, હરફ દેખાય, હરફ હેલો જાય છે ભાઈ. તો મિત્રો જો એટલું છે ને આજે આપણે હાથી હાંકી નાખ્યું છે, અહીંયા સુધી હાલ્યું છે, અહીંથી બાકી છે, હવે ખાલી એટલું બાકી છે હાંકવાનું. અહીંયા હાલી જાય એટલે રેડી કમ્પ્લીટ. કાલ બપોર સુધીનું કામ છે, હવે વરસાદ ન આવે ને તો હાલી જાય. હા બરોબર ને,
હા, પણ નહીં હાંકવા દે, આવી જાય વરસાદ.
એ વાત એ હાચી છે. તો ભાઈ વિડીયોને આપણે લાઇક, શેર અને કમેન્ટ કરી દેજો અને નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળશું આપણે ફરી એક નવા Vlogમાં ફરી પાછા. ચાલો બાય બાય. હાલો તો હવે ઘરે ભાગીએ હો ભાઈ, મોડું થઈ ગયું આજ તો. બાકી જોઈ લ્યો માંડવી, હા વરાપની જરૂર છે, પણ વરસાદ વરાપ દેતો નથી.